વ્યારાના માલીવાડ સહિતના વિસ્તારમાં ત્રણેક દિવસ પહેલા એક કપિરાજે ત્રણેક લોકોને બચકા ભર્યા હતા. નગરમાં કપિરાજનો ત્રાસથી કંટાળી તેને પકડી પાંજરે પૂરવાની રહીશોએ માંગ કરી હતી, જે બાદ વ્યારા રેન્જના ફોરેસ્ટ કર્મીઓ અને એનજીઓ આ કપિરાજને પકડવા છેલ્લા ત્રણેક દિવસથી સખત મહેનત કરી રહી છે. જોકે ભારે જહેમત બાદ આજે માલીવાડ કણજા ફાટક પાસે આવેલ આયુષ્માન કેન્દ્ર પાસેથી આખરે આ કપિરાજને ઝડપી પાડી પાંજરે પૂરવામાં વન વિભાગને સફળતા મળી છે. વ્યારાનગરના માલીવાડ સહિતના વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી કપિરાજના તોફાનથી સ્થાનિકો હેરાન થતા હતા. એટલું જ નહીં, આ કપિરાજે ત્રણેક લોકોને બચકા પણ ભર્યા હતા, જેમની હાલ સારવાર ચાલી રહી છે. જો કે ભારે જહેમત બાદ આતંક મચાવનાર આ તોફાની કપિરાજ આજ રોજ પાંજરે પુરાતા નગરજનોએ થોડી રાહત અનુભવી છે.